ખોવાઈ ગયેલ અને ચોરાઈ ગયેલ મોબાઈલ ફોન દીવ પોલીસ વિભાગે શોધી મોબાઈલ માલિકને પરત કરતા લોકોએ માન્યો આભાર. ભૂતકાળમાં લોકોના મોબાઈલ ખોવાઈ ગયેલ અથવા ચોરાઈ ગયેલ હતા, જેમાંના કુલ બાર મોબાઈલ ફોન દીવ પોલીસ વિભાગ દ્વારા શોધી કાઢવામાં આવ્યા હતા અને યોગ્ય માલિકને પરત કરવામાં આવ્યા છે. પોલીસ અધિક્ષક ફુલઝેલે પિયુષ નિરાકરના નેતૃત્વ હેઠળ સાયબર ટીમ દ્વારા ખોવાઈ ગયેલા અને ચોરાઈ ગયેલા મોબાઈલ ફોનને ટ્રેક કરવા અને પુનર્પ્રાપ્ત કરવા માટે સીઈઆઈઆર પોર્ટલનો સફળતાપૂર્વક ઉપયોગ કરી કુલ બાર મોબાઈલ ફોનને શોધી કાઢવામાં સફળતા મેળવી હતી. ત્યારબાદ આ બાર મોબાઈલ માલિકોને અને હકદારોને પરત કરવામાં આવ્યા હતા. સાયબર સેલ અને દીવની લોકલ ક્રાઇમ ટીમ સાથે પેટા વિભાગીય પોલીસ અધિકારીના નેતૃત્વ હેઠળ સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થયેલા અને ચોરાઈ ગયેલા મોબાઈલની ફરિયાદના આધારે મોબાઈલ ફોનને ઓળખવામાં અને શોધી કાઢવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ બાર મોબાઈલની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ ઓગણત્રીસ હજાર છે. આ પ્રસંગે મોબાઈલ ફોન પરત મેળવી લોકોમાં ખુશી જોવા મળી હતી અને દીવ પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.